ડોક્ટરને બોલાવો, જલ્દીથી ડોક્ટરને બોલાવો. એટલે પત્ની બોલી, મારા ફોનમાં બેટરી નથી, તમારો ફોન લાવો, આનો કોડ શું છે, આનો પાસવર્ડ શું છે? એટલે ઓલો કે હવે સારું લાગે છે, હવે થોડું ઠીક લાગે છે. આમ ભલે આના ઉપર રમતા હોય પણ જેવા મહેમાન આવે એટલે તરત હેઠો મૂકીને આવો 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 આવો, welcome welcome, ધન ઘડી ધન ભાગ. અને અટાણે તો જેવા મહેમાન આવે ને આ ફોન ઉપર ફોન એ ન કર્યો તો અચાનક આવી ગયા. પછી કે કેમ ભાઈ ન અવાય? ના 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 અવાય, પણ શું છે કે હવે તો થોડા ફોન કરી લીધો હોય પેલા તો સારું રહે. હું તો હમણાંથી કથાઓમાં કયા કરું છું કે હવે આ બહેનોના જુદા જુદા જે વ્રતો હતા ને, સંતોષીમાનો શુક્રવાર કરતા બહેનો, પછી જયા પાર્વતીના વ્રત, દિવાસાનું હોય, ભાખરિયા હોમવાર ને હાકરિયા હોમવાર ને એવું કરતા ને, દીકરીઓ મોળાકાત વ્રત કરતી, હજી કરતી હશે આમ તો ક્યાંક ક્યાંક કરતી હશે. એ બધા વ્રત અનુસાર હવે એક આ કલિકાલમાં અત્યારના સમયમાં 1917 પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે એક નવું વ્રત કરવાની જરૂર છે. પુરુષો, ભાઈઓ, બહેનો, મોટા, પ્રૌઢ, યુવાનો બધાએ એક વ્રત કરવાની જરૂર છે, મોબાઈલ વ્રત. અઠવાડિયામાં એક દિવસ એવો રાખો કે તે દિવસે મોબાઈલને હાથ નહીં લગાડવાનો. પછી બીજા દિવસે કોઈ કહે કે મેં તને ગઈકાલે કેટલા ફોન કર્યા, પણ કેટલા ફોન કર્યા તે ઉપાડ્યો જ નહીં, તું મિસ્ડ કોલ તો જોજે. એટલે કહેવાનું હા મેં જોયા ને, પણ શું છે ગઈકાલે મારે મોબાઈલ વ્રત હતું, તે દિવસે હું મોબાઈલને હાથ નથી લગાડતો. આ વ્રત કરવાવાળાને મહાન પુણ્યની પ્રાપ્તિ થાય છે, એના મનની શાંતિમાં વધારો થાય છે. આ વ્રત કરવાવાળાના દાંપત્ય જીવનમાં સુધાર આવે છે, એના પારિવારિક જીવનની અંદર સંવાદિતા સર્જાય છે. આ બધા વ્રતના ફળ છે. આ વ્રત કરવાથી માણસના પૈસા બચે છે, એની સંપત્તિમાં વધારો થાય છે.
આ વ્રત કરનારના મગજથી સંબંધિત અનેક રોગોની સંભાવનાઓ ઘટી જાય છે. જે કહેવાય છે તે પોતે કલિકાલમાં આ વ્રત કરવાવાળાને મહાન લાભની પ્રાપ્તિ થાય છે. જેટલો જેનો ફોન મોંઘો એના માટે આ વ્રત એટલું જ કઠિન કહેવાયું છે. જેના સેલફોનની સ્ક્રીન જેટલી મોટી એના માટે આ વ્રત એટલું જ કઠિન છે. જેણે આખા મહિનાનું નેટનું પેલું પેક ખરીદી લીધું હોય અને નિશ્ચિત રૂપિયામાં અનલિમિટેડ ડાટા જેને અવેલેબલ હોય એના માટે આ વ્રત વધારે કઠિન મનાયું છે. પણ છતાં જે સંયમપૂર્વક આ વ્રતને કરે છે એને સર્વ પ્રકારે સુખ સમૃદ્ધિ શાંતિની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવા જેવું છે. અને જો બને તો આમ તો જેમ સવાર બપોરને હાન ત્રિકાળ સંધ્યા કરીએ ને એમ ત્રિકાળ મોબાઈલ કરો ને, અડધો અડધો કલાકના 3 સેશન કરી નાખો. એક સવારના ઉઠીને થોડી વાર અડધો કલાક, બપોરના થોડીક વાર નવર્યા પડ્યા ત્યારે થોડી વાર જમ્યા કર્યા પછી અડધો કલાક, અને પછી રાતના before you go to bed જોઈ લેવાનું કેટલું પેલું છે. એટલું આવું જો થાય. પતિ અચાનક એકદમ છાતીના દર્દથી ગોટો વળી ગયો સોફામાં, આમ હાથ દબાવી છાતી ઉપર કરવા માંડ્યો. એટલે પત્ની કહ્યું શું થાય છે? અરે કે મને સખત દર્દ છે, મને એમ લાગે છે કે હાર્ટ એટેકના ભયંકર છાતીમાં દુખે, જલ્દીથી ડૉક્ટરને બોલાવો, જલ્દીથી ડૉક્ટરને બોલાવો. એટલે પત્ની બોલી, મારા ફોનમાં બેટરી નથી, તમારો ફોન લાવો, આનો કોડ શું છે, આનો પાસવર્ડ શું છે? એટલે ઓલો કે હવે સારું લાગે છે, હવે થોડું ઠીક લાગે છે, ચાલશે ચાલશે. બોલો, તિજોરીની ચાવી આપી દે પણ પાસવર્ડ નો આપે. કોરો ચેક સાઈન કરવા તૈયાર.
દેવઋષિ નારદે બધું જોયું. કોઈના જીવન પૈસો છે પણ સુખ નથી. એમાં હવે તો આજે મોબાઈલ ને સોશિયલ મીડિયાને એને કારણે એટલા બધા વર્ચ્યુઅલ વર્લ્ડમાં જીવવા ટેવાઈ ગયા છીએ. ફેસબુક ઉપર ઘણા બધા ફ્રેન્ડ્સ હોય, હકીકતની દુનિયામાં એકે ફ્રેન્ડ ન હોય. ટ્વિટર ઉપર એટલા બધા ફોલોવર હોય અને ઘરમાં પત્નીને રીંગણાનું શાક બનાવવાનું કહે તો ઓલી બટેટા બાફીને બેઠી હોય, એ ફોલો ના કરે. બહારની દુનિયાથી કનેક્ટ થતો જાય છે માણસ અને પોતાના જ પરિવારથી ડિસ્કનેક્ટ થતો જાય છે. રાતના 1:30-2 વાગ્યા સુધી છોકરાઓ જાગે, નેટ ઉપર હોય, સોશિયલ મીડિયા ઉપર હોય, ચેટ કરતા હોય, બાપાની હારે વાત કરવાનો ટાઈમ ન હોય, પોતાની ઘરડી દાદીમા પાસે બેસવાનો સમય ન હોય. રિસર્ચ એમ કહે છે, એમાં ખાસ કરીને શહેરના છોકરાઓ, ખાસ કરીને યંગ જનરેશન સ્લીપ ડિપ્રાઇવડ છે, બહુ ઓછું ઊંઘે છે છોકરાઓ. એને કારણે પછી સ્મરણ શક્તિ ઓછી થતી જાય છે અને સ્વભાવ ચીડિયો થતો જાય ઓછી ઊંઘને કારણે, અને સ્વાસ્થ્ય ઉપર એનો દુષ્પ્રભાવ પડે છે. નીંદર જેટલી જોઈએ એટલી જોઈએ. આ સેલફોને એટલો જબરજસ્ત ઇમ્પેક્ટ છે એનો માણસની લાઈફ ઉપર. ટેકનોલોજીનો વિરોધ નહીં કરી શકાય, એનાથી વેર કરશું એ નહીં ચાલે, પણ વિવેકપૂર્વક એનો ઉપયોગ કરી શકીએ આપણે, એટલું તો થાય ને. લોકોના વ્યવહારમાં ક્યાંય સત્ય નથી, જૂઠ પર આધારિત જિંદગી બન ગઈ હૈ લોગોં કી. પગ પગ પર જૂઠ, બેઈમાની, ઈમાનદારી કહીં નહીં હૈ. તપ નથી. તપ એટલે સત્ય માટે સહેવું, પણ સત્ય ન છોડવું તે. એને બદલે લોકો એમ કહે છે કે આ કઈ સત્યવાદી હરિશ્ચંદ્રનો જમાનો નથી ભાઈ, બે પૈસા કમાવા હોય તો થોડું આડું અવળું કરવું પડે.
એટલે જ આપણે ત્યાં કહીએ ને કે જેના ઘરવાળીના નાકનો હીરો મોટો એના ધણીનો ધંધો ખોટો. આટલો બધો મોટો હીરો એમને એમ થાય નહીં. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ, પવિત્રતા નથી. ભારતમાં તો હવે સ્વચ્છતા નથી રહી ને પવિત્રતા ધીમે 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 સમાપ્ત થતી જાય. આપણે ક્યાં જઈશું? આમ તો આ બગડવાનું ચાલુ થયું હશે ત્યારથી. આ નારદજી આંટો મારવા નીકળ્યા ત્યારે આવું હતું, કારણ કે કળિયુગનો પ્રવેશ થઈ ચૂક્યો હતો. દયા દાનમ ન વિદ્યતે, ન દયા હૈ ન દાન, ઉદરમ ભરિણો જીવા. નારદજી કહે છે મેં જોયું પેટ ભરા થયા છે બધા. પેટ ભરવું એ જ પુરુષાર્થ. આળસુ થયા છે લોકો, કૂટ ભાષિણ, કડવું બોલનારા થયા. ખબર નહીં એવા તપેલા છે, એટલા ટેન્સ. આમાં મળે ને આપણે ખાલી એને ચિંતામાં ને ચિંતામાં હોય એટલે પૂછીએ ક્યાંથી આવો તો ચૂલામાંથી. આપણને એમ થાય કે હા સાચી વાત છે, એટલે ધગધગતા લાકડા જેવો છે. બાજુમાં છોકરું બેઠું હોય ને આપણે પૂછીએ કે આ બાબો તમારો? તો નહીં તમારો, લઈ જાઓ નહીં. એટલે ભાઈ અમારે નથી જોતો, તારો હોય તો તું રાખ, તને પૂછ્યું ખાલી. અને એ આપણને પૂછે કે તમે કેટલા ભાઈઓ, એટલે એને પૂછ્યું એટલે જવાબ તો આપવો પડે કે અમે 3 ભાઈઓ. 4 હોય તો તમે શું કરી લ્યો? એટલે પણ અમારે ક્યાં બાંધવું છે? કૂટ ભાષિણ. ઘણા તો બોલે છે કે બાંધે છે ખબર ન પડે. વાણી હાવ વિવેક વગરની. ઘણાના વ્યવહાર જોઈએ એટલે એમ લાગે આપણને તો આનો જન્મ જ બાંધવા માટે થયો હશે. બાંધવાના બાના શોધતા હોય. કૂટભાષિણ.
નારદજી કહે છે, મેં જોયું કળિયુગમાં લોગ લોભથી કન્યા વિક્રય કરે, ક્યાંક વર વિક્રય થાય છે. દહેજના દૂષણે સમાજને ભરડો લીધો છે. શાદી કો લોગોને સોદા બના દિયા. પતિ પત્નીમાં ઝઘડા થાય છે. એમાં જે એક મૈત્રી હોવી જોઈએ એનો અભાવ દેખાય છે. નમો ભગવતે વાસુદેવાય. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યાય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વંશે વિભૂષિતકરાન નવનીરદાભા પીતાંબરા અરુણબિંબફલાધરોષ્ઠા પૂર્ણમુખા અરવિંદનેત્રા કૃષ્ણાત્ પરમ કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણ ત્વદીય પદ પંકજ પંજરાન્તે અદ્યૈવ મે વિશતુ માનસરાજહંસઃ. પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તૈ કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. બોલીએ શ્રી દ્વારકાધીશ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે.